મોર્નિંગ એવરીવન, અમારી યુટ્યુબ ચેનલ એડવાન્સ ઇંગ્લિશ ક્લાસીસમાં હું ચૈતાલી પટેલ ફરીથી એકવાર તમારું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7ની અંદર પહેલું પ્રકરણ જોઈ લીધું કે વનસ્પતિમાં પોષણ અને બીજું પ્રકરણ છે પ્રાણીઓમાં પોષણ. તો એની અંદર એક ભાગ આવે છે કે સ્વાદની પારખ કેવી રીતે થાય છે, બરાબર? એટલે આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિને અલગ અલગ ટેસ્ટી ખાવાનું તો બધાને ભાવે, તો અલગ અલગ જાતના ટેસ્ટ છે. તો તમને ખબર છે કયા કયા પ્રકારના સ્વાદ હોય? કયા પ્રકારના?
ખાટો, ખારો, મીઠો, કડવો.
ખાટો, મીઠો, કડવો, તીખો.
તીખો.
બરાબર. તો આ બધા છે ને એ શું છે? ટેસ્ટ છે, એટલે કે સ્વાદ છે, જેને આપણે આપણી જીભની મદદથી ઓળખી શકીએ છીએ કે કઈ વસ્તુ છે અથવા તો કયો ખાદ્ય પદાર્થ છે, એની અંદર કયા પ્રકારનો સ્વાદ રહેલો છે. તો આજે આપણે એક પ્રવૃત્તિ કરીશું. આનું નામ છે વ્રજ, જે ધોરણ 7માં ભણે છે, બરાબર? તો આપણે એને એક ગળી વસ્તુ, કડવી વસ્તુ, તીખી વસ્તુ અને ખારી વસ્તુમાંથી કોઈ એક વસ્તુ એની જીભ ઉપર મૂકીશું અને આપણે જોઈએ કે તે ઓળખી બતાવે છે કે આ કયો સ્વાદ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તૈયાર છો આ ગેમ માટે?
હા.
વ્રજ, તમારી જીભ બહાર કાઢો, આખી આ કરો.
ખાટો.
ખાટો, બરાબર. તો તમે ખાટો સ્વાદ તો કીધો, પણ તમે એ કહી શકો કે એ કઈ વસ્તુ હતી? કઈ વસ્તુ હતી?
લીંબુ.
લીંબુ. સરસ. તો વ્રજ માટે એકવાર તાળી પાડી દો. હવે વાત દેવની આવે છે કે હવે જોઈએ કે દેવ છે એ સ્વાદ પારખી શકે છે કે નથી પારખી શકતો, અને જે વસ્તુ આપણે એને ખવડાવીશું તેનો નામ પણ જાણી શકે છે કે નહીં તે જોઈશું.
ગળ્યો.
જોરથી બોલો.
ગળ્યો.
હા, ગળ્યો સ્વાદ હતો, સરસ. પણ તમે એવું કહી શકો કે કઈ વસ્તુ હતી?
ગોળ.
Very good. તો દેવ માટે પણ એકવાર તાળી પાડી દો. હવે રાહીની વાત કરીએ કે જોઈએ રાહીબેન હવે ઓળખી શકે છે કે નથી ઓળખી શકતી.
કયો સ્વાદ છે રાહી?
કડવો.
કડવો. Very good. પણ એ વસ્તુ કઈ હશે?
લીમડો.
લીમડાના પાન. ચલો, હવે રીચાની વારી છે. આ કરો રીચા, જીભ બહાર કાઢો. રીચાનું તો મોઢું બગડી ગયું, હવે ખબર પડે છે કે કયો સ્વાદ છે?
ખારો.
ખારો. બરાબર. તો એ કઈ વસ્તુ હશે?
ખારો મીઠું.
મીઠું. Very good. તો રીચા માટે પણ એકવાર તાળી પાડી દો. ચલો, હવે છેલ્લી વારી છે અંજલિની. અંજલિ, જીભ બહાર કાઢો.
તીખો.
તીખો. ઓહો, એટલે એનો મતલબ અંજલિ બેનને તીખું ભાવે છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું કે આ વ્રજ, દેવ, અંજલિ, રીચા અને રાહી, બરાબર? તો એમણે અલગ અલગ સ્વાદની અલગ અલગ ચીજ વસ્તુઓની ઓળખ આપણને કરી બતાવી. તો હવે આજે આપણે ટેસ્ટ ચાખ્યા, બરાબર? જે સ્વાદ આપણે પારખી લીધા, તો એની અંદર તમે સૌથી મહત્વનો આપણું શરીરનું કયું અંગ છે કે જે સ્વાદ પારખવામાં મદદ કરે છે?
જીભ.
જીભ, બરાબર? તો આ જીભ છે એને કેવી રીતે ખબર પડે કે આ જે વસ્તુ છે એનો સ્વાદ કડવો છે કે ગળ્યો છે કે ખારો છે કે તીખો છે? કારણ કે એ જીભની ઉપર છે ને સ્વાદાંકુરો આવેલા હોય છે, જેને ઇંગ્લિશમાં કહેવાય ટેસ્ટ બડ. શું કહેવાય? ટેસ્ટ બડ. જે સ્વાદની પરખ કરે અને તેનો સંદેશો ક્યાં પહોંચાડે છે? આપણા મગજ સુધી. એટલે આપણને ખબર પડે કે જે વસ્તુ આપણે ખાધી છે એનો સ્વાદ કયો છે. તો જુઓ, અહીંયા આ જે છે એના કેન્દ્રો, જેની મદદથી આપણને ખબર પડે છે, જે આપણને સંવેદના આપે છે કે ભાઈ, આ ગળ્યો સ્વાદ છે કે તીખો સ્વાદ છે કે કડવો સ્વાદ છે. હવે જીભના પર્ટિક્યુલર એક ભાગ ઉપર તમે પર્ટિક્યુલર એક વસ્તુનો સ્વાદ પારખી શકો છો. જેમ કે તમારે મીઠો એટલે કે ગળ્યો સ્વાદની પરખ કરવી હોય તો તમે જીભના ટેરવા ઉપર કરી શકો છો. કઈ જગ્યાએ? જીભના ટેરવા ઉપર. પણ જો તમારે ખારો સ્વાદ એટલે કે મીઠું જે કેવું હોય, એકદમ ખારું, તો એને તમારે ચાખવું હોય તો તમે તેરવાની થોડા પાછળના ભાગમાં આ બંને કિનારી ઉપર એના સ્વાદની પરખ થઈ શકે છે. હવે વાત આવે છે એકદમ ટેંગી ટેંગી એટલે કોણ? ખાટો. તો ખાટો સ્વાદ તમારે પારખવો હોય તો એના થોડા પાછળના ભાગમાં બંને જે કિનારી છે જીભની ત્યાં તમે ખાટા સ્વાદની પરખ કરી શકો છો. અને છેલ્લો એકદમ
કડવો.
કડવો કે કવડો?
કડવો.
કડવો, બરાબર. જો એ તમારે ચાખવો હોય તો તમારે છેક પાછળના ભાગમાં મૂકી અને વસ્તુને આપણે ચાખી શકીએ છીએ. તો આ જે બધું જ છે એ કેવી રીતે પ્રોસેસ કરે છે? તો કે એના સ્વાદ કેન્દ્રો પરથી, જેને ઇંગ્લિશમાં શું કહેવાય? ટેસ્ટ બડ. શું કહેવાય?
Taste bud.
Taste bud. તો અહીંયા જીભ વિશે આપણને અમુક વસ્તુઓ આપેલી છે કે જીભ આપણા શરીરનું સૌથી મજબૂત સ્નાયુ છે. કેવું છે? સૌથી મજબૂત સ્નાયુ. એના અંદર હાડકાં હોય નહીં, જે સ્વાદ ચેતાઓની સાથે જોડાઈ અને મગજને સ્વાદની માહિતી આપે છે.
ન હોય.
અને જુદા જુદા સ્વાદ પારખવા માટે જુદી જુદી સ્વાદ કલિકાઓ આવેલી હોય છે. અહીંયા જે તમને અલગ અલગ ભાગ બતાવ્યા ને, ત્યાં ગાડી શું આવેલું હોય? સ્વાદ કલિકાઓ, જે સ્વાદ કેન્દ્રો સાથે સંકળાઈ અને સંદેશો ક્યાં પહોંચાડશે? મગજ સુધી પહોંચાડશે. અહીંયા જુઓ તો કે જીભના અગ્ર એટલે કે આગળના ભાગમાં ગળ્યો સ્વાદ, તેનાથી થોડા ઉપરના ભાગમાં બંને બાજુએ સામ સામે ખારો, એનાથી થોડા પાછળ ખાટો અને સૌથી છેલ્લે તમે કડવા સ્વાદની અનુભૂતિ કરી શકો છો. એટલે આમ સ્વાદની સંખ્યા કેટલી છે? 4 છે. પણ તમને અંજલિબેનને તો આપણે શું ખવડાવ્યું હતું? તીખું તીખું મરચું. તો એ સ્વાદ ના કહેવાય?
કહેવાય.
કહેવાય ના કહેવાય? કેમ ના કહેવાય? તો જોઈએ તો કે જે રસ છે ને, એટલે એની અંદર કુલ સંખ્યા 6 છે, પણ 4 છે ને એ જ સ્વાદ છે. કયો? કડવો, ખાટો, ખારો અને મીઠો, એટલે કે ગળ્યો. જ્યારે બીજા બે કયા વધ્યા? તીખો અને તુરો, બરાબર? તો આમ 6 છે ને એ રસ છે, પણ સ્વાદ કેટલા? 4. હવે તીખો અને તુરો છે ને એ બીજા બે સ્વાદ છે, પણ જે તીખો છે એ કોઈ સ્વાદ નથી. કેમ નથી? કારણ કે તીખું હોય, બરાબર? મરચાની વાત કરીએ તો મરચામાં આવતી તીખાશ એ તેની અંદર એક દ્રવ્ય રહેલું હોય છે. કયું દ્રવ્ય? તો કે કેપ્સાઇન નામનું દ્રવ્ય. કયું દ્રવ્ય?
કેપ્સાઇન નામનું.
કેપ્સાઇન નામનું દ્રવ્ય, જેના કારણે એ તીખો સ્વાદ આપણને લાગે છે. બાકી તીખો એ કોઈ સ્વાદ નથી.
નથી.
એટલે જ આપણી જીભની અંદર મુખ્ય 4 સ્વાદને પારખવાના સ્થાન આપેલા છે: મીઠો, ખારો, ખાટો અને કવડો કે કડવો?
કડવો. કડવો.
કડવો, બરાબર. હવે જો બીજી વાત કરીએ, જેમ કે જ્યારે તમને ગોળી કરવાનો ડોક્ટર કહે ને, તો તમે એ ગોળીને સૌથી પાછળના ભાગમાં અહીંયા મૂકજો, તો તમને શું થશે? તરત જ વોમિટ થઈ જશે.
કેમ? કારણ કે અહીંયા સ્વાદ કયો જલ્દી પરખાય છે? કડવો સ્વાદ જલ્દી પરખાય છે. તો હવે જ્યારે ડોક્ટર તમને ગોળી કરવાનું કે અને મારા જેમ તમને ગોળીઓ કરવાનું પસંદ ના હોય, તો તમારે છેક અંદરના ભાગમાં ગોળી મૂકવાની નહીં, એને થોડા આગળના ભાગમાં ગોળી મૂકવાની અને ફટાફટ પાણી પી લેવાનું, એટલે તમને કડવી ગોળીનો સ્વાદ આવશે નહીં.
નય.
તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર પડી કે આપણી જીભ છે એ સ્વાદને કેવી રીતે પારખે છે?
હા.
સારું, તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે અમારી YouTube ચેનલની અંદર જોડાયેલા રહો અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો તમે ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને આગળના વિદ્યાર્થી સુધી શેર કરજો. Thank you.